નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, ફરી એકવાર આપ સૌ દોસ્તોનું સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, એ સ્વાતંત્ર્ય સંગ્રામ અનેક નવલોહિયા મા ભારતીના ઋણને અદા કરવા માટે એ રણે ચડ્યા છે. ખૂનની નદીઓ વહી છે, પણ આ શૂરવીરોના મોઢામાંથી એક જ અવાજ આવતો હતો અને એ હતો, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ. મિત્રો, ત્યારે જ મને કહેવાનું થાય છે, કસમ હૈ જવાનો તુમકો અપની જવાની કી, કસમ હૈ જવાનો તુમકો અપની જવાની કી, કસમ હૈ માતૃભૂમિ કી, ગંગા કે પાની કી, इस धरती पर ना कोई आंख उठाए, इस धरती पर कोई आंख ना उठाए, माँ की लाज को कोई लुट ना पाए, अगर दुश्मन धरे पाव उसे काट देना तुम, अगर दुश्मन धरे पाव उसे काट देना तुम, दे देना खून मगर देश की मिट्टी ना देना तुम. મા ભૂમ માટે પોતાનું સર્વસ્વ કુરબાન કરતા એ વીર જવાનોને ફરી પાછા આપણે યાદ કરીએ. આજે હું વાત કરવા જઈ રહ્યો છું એ છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર એટલે ભારતના મહાન ક્રાંતિકારીઓમાંના એક. 23મી જુલાઈ 1906ના રોજ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેમનો જન્મ થયો હતો. મૂળ નામ ચંદ્રશેખર સીતારામ તિવારી. અંગ્રેજોનું પીઠ્ઠું મિસ્ટર ખરેઘાટ એ ન્યાયાધીશ હતો. અંગ્રેજોનો એ પીઠ્ઠું હતો. અસહકારનું આંદોલન દેશભરમાં વ્યાપક બન્યું હતું. શ્રી અરવિંદ, તિલકજી, બિપિનચંદ્ર વગેરે આનો સૂત્રપાત કર્યો હતો. એ વખતે 15 વર્ષની ઉંમરે ચંદ્રશેખર આ આંદોલનમાં જોડાઈ જાય છે. આંદોલન કચડી નાખવા માટે પોલીસ બેરહેમીથી મારે છે. બાળકોના માથા પર પણ દંડાના જોરદાર પ્રહારો એ ક્રૂર અંગ્રેજો કરે છે. બાળકો લોહી લુહાણ થઈને નીચે પડી જાય છે. ચંદ્રશેખરથી આ રહેવાયું નહીં, આ જોવાયું નહીં, આ સહેવાયું નહીં.
એક મોટો પથ્થર હાથમાં લઈ અને પેલા પોલીસના કપાળમાં જોરથી ઝીકી દીધો અને પછી પોતાના રૂમમાં સંતાઈ ગયા. પોલીસે ચંદ્રશેખરને પકડી લીધા અને ખરેઘાટ ન્યાયાધીશનો સામે કેસ ચાલે છે. ખરેઘાટે પૂછ્યું, તારું નામ શું? દોસ્તો, ત્યારે આ 15 વર્ષનો કિશોર શું જવાબ આપે છે? આ 15 વર્ષનો ચંદ્રશેખર શું જવાબ આપે છે? તારું નામ શું? અને ત્યારે ચંદ્રશેખર એને જવાબ આપે છે, નામ આઝાદ. ન્યાયાધીશ પ્રશ્ન પૂછે છે, તારા પિતાનું નામ? મારા પિતાનું નામ સ્વાધીન. તારું ઘર? મારું ઘર જેલ. ચંદ્રશેખરના આવા જવાબોને કારણે તેમને 15 કોરડાની કુમળી વયે સજા થઈ. જેલર ગંડાસિંહ એ કોરડા ગણતો રહ્યો અને આઝાદ હસતો રહ્યો. ચામડીમાંથી ખૂન નીકળવા લાગે છે. ભારત માતાની જયના નારા સાથે સજા સહન કરી લીધી. લોકોને ખબર પડી, ભીડ જમા થઈ. જેલમાંથી બહાર નીકળતા આઝાદનું ભવ્ય સ્વાગત થયું. એ દિવસથી ચંદ્રશેખર આઝાદ તરીકે ઓળખાવા લાગ્યા. એ પછી તેમની મુલાકાત બિસ્મિલ સાથે થઈ. બિસ્મિલ આઝાદને મન્મથાન જેવા વીર ક્રાંતિકારીઓના દળમાં લઈ ગયા. એ વખતે ક્રાંતિકારીઓને 25 પૈસા મળતા, જેમાંથી 20 પૈસામાં જમવાનું અને 5 પૈસા સાંજે ચણાશીંગ ખાઈ અને આ દેશનું ઋણ અદા કરવા માટે તેઓ જીવન પસાર કરવા લાગે છે. ખૂબ જ દુઃખ, ધનની ખૂબ જ અછત, એવામાં કાકોરી ટ્રેનમાં અંગ્રેજોની જે તિજોરી જતી હતી એ લૂંટી લીધી અને રૂપિયા ભારત માતાને ચરણે ધરી દીધા. બિસ્મિલ અને બધા સાથી અશફાક, ઠાકુર, રોશનસિંહ, રાજેન્દ્ર લાહિડીને ફાંસીની સજા થયેલી. 30 ઓક્ટોબર 1927માં સાયમન કમિશનના વિરોધમાં નીકળેલા ભારતીય સપૂતો પર લાઠીઓ વીંઝવામાં આવી. ચંદ્રશેખર આઝાદે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સાન્ડર્સને પતાવી દેવાનું નક્કી કર્યું અને એ કામ પણ તેમણે પૂરું કર્યું. ત્યારે ક્રાંતિદળના જે થોડાક રૂપિયા બચ્યા હતા, આ પૈસા અલ્હાબાદના એક વેપારી વીરભદ્ર તિવારીને તેણે સાચવવા માટે આપેલા.
ત્યાર પછી જ્યારે જરૂરિયાત ઊભી થઈ ત્યારે ચંદ્રશેખર આઝાદે વીરભદ્ર તિવારી પાસેથી એ પૈસા માગ્યા. તિવારીએ આઝાદને 2 દિવસ પછી આલ્ફ્રેડ પાર્કમાં મળવાનું કહ્યું, પરંતુ આ દેશનું તિવારી એ ગદ્દાર નીકળ્યો. ઝાડ નીચે બેઠેલા આઝાદને ચારે બાજુથી પોલીસે ઘેરી લીધા, પણ આઝાદ, જેનું નામ જ આઝાદ છે, 80 સૈનિકોના ઘેરાને તોડવા આઝાદે પોતાની માઉઝર પિસ્તોલની ગોળીઓ વરસાવી. જોયું તો છેલ્લે એક જ ગોળી બાકી હતી, પણ હિંમતથી તેમણે ભારત માતા કી જય ના નારા સાથે ઘોડો દબાવી દીધો. સામે ગોળીઓની રમઝટ બોલી રહી હતી. તેમના શરીરમાં ચાર ચાર ગોળીઓ ઘૂસી ગઈ હતી અને આખરે 27મી ફેબ્રુઆરી 1931ના રોજ આલ્ફ્રેડ પાર્કમાં આઝાદ વીર ગતિને પામ્યા. મા ભારત, મા ભારતી માટે લડતા લડતા પોતાનું જીવન સમર્પિત કરી દીધું. મિત્રો, આ ગૌરવગાથા છે. આ આપણા